우리의 영혼 속에 심어진 말씀 새 언약이라는 주제의 말씀을 가지고 여러분과 함께 하나님 말씀 상고해보는 시간 갖도록 하겠습니다.
આજે આવો આપણે નવો કરાર જે આપણી આત્માઓ પર અંકિત છે ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
어, 여러분 연어 좋아하세요?
બધા લોકો, શું તમને સાલ્મન મછલી ગમે છે?
비둘기는 좋아하십니까?
શું તમને કબૂતર ગમે છે? બધા જીવંત પ્રાણીઓમાંથી સાલ્મન અને કબૂતરમાં તેમના ઘરે પાછા ફરવાની ખૂબ જ પ્રબળ વૃત્તિ હોય છે.
하나님께서 만들어 놓으신 여러 그 생명체들 가운데서 왜 연어와 비둘기 얘기를 하느냐 하면 유독 이 두 종은 고향으로 돌아가고자 하는 회귀 본능이 굉장히 참 강합니다. 그럼 이들에게 무엇이 있기 때문에 이런 본능이 생겨졌을까?
ત્યારે કયા કારણે તેમની પાસે આ પ્રકારની વૃત્તિ હોય છે?
하나님께서는 그들의 속에 고향으로 돌아가야 되겠다라는 그런 뭔가를 그 심어 놓으셨습니다.
પરમેશ્વરે તેમનામાં કંઈક એવું કોતર્યું જેનાથી તેઓ વિચારે, મારે મારા ઘરે પાછા ફરવું જોઈએ.
근데 이 연어 같은 것은 강에서 바다로 나가서 살고 죽기 전에 자기 고향으로 돌아와서 알을 낳고 생을 이제 마감하는 이런 어떤 그 내용을 여러분들도 아마 여러 매체나 또 영상, 책자들을 통해서도 접하고 계실 줄 믿습니다.
સાલ્મન નદીઓથી સમુદ્ર સુધી મુસાફરી કરે છે અને ત્યાં રહે છે, અને મરતા પહેલા તે ઈંડા આપવા માટે તેમના જન્મસ્થળ પર પાછી ફરે છે. તમે આ વિશે વિવિધ મીડિયા, ફિલ્મ અને પ્રકાશનો દ્વારા શીખ્યા હશો.
그럼 이렇게 수천 킬로의 어떤 바다로 나가서 자기 고향으로 찾아올 수 있다.
તેઓ તેમના ઘરે હજારો કિલોમીટરની યાત્રા કેવી રીતે કરી શકે છે?
그것도 내비게이션도 없습니다.
તેમની પાસે જીપીએસ નથી.
뭐 우리는 요즘 내비게이션 백 미터 전방에서 우측으로 턴하세요.
આજકાલ આપણી પાસે એક કાર જીપીએસ છે જે આપણને કહે છે સો મીટરમાં જમણે વળો, ત્યાં એક બમ્પ છે.
또 앞에는 뭐 보행 방지 턱이 있습니다. 이런 거 일일이 알려주니까 그것 따라서 뭐 운전하시는 분들도 있겠습니다만 연어가 됐든 비둘기가 됐든 이게 없습니다.
તે આ બધી દિશાઓ આપતું હોવાથી તેથી આપણે તે પ્રમાણે વાહન ચલાવીએ છીએ. ભલે સાલ્મન કે કબૂતર પાસે આવા સાધનો નથી, પણ તેઓ તેમના વતન પાછા જવાનો માર્ગ શોધે છે.
그들은 그런 도구를 이용하지 않더라도 자기 고향 참 잘 찾아옵니다. 참 놀라운 일이죠.
તે ખરેખરમાં અદ્ભુત છે.
비둘기에게도 뭐 몇백 리나 되는 먼 곳까지도 갔다가 나중에 자기 집을 찾아오는 마그네타이트라는 물질이 비둘기의 뇌 속에 심어져 있다고 합니다.
એવું કહેવામાં આવે છે કે કબૂતરોના મગજમાં મેગ્નેટાઇટ નામનો પદાર્થ હોય છે જે તેમને તેમના ઘરે પાછા આવવા માટે સક્ષમ બનાવે છે.
그래서 아무리 흐린 날이든 아무리 캄캄한 한밤중에도 비둘기는 뭐 그때 빛이 없어도 자기 집을 정확히 찾아올 수 있답니다.
તેથી વાદળછાયા દિવસ કે મધ્યરાત્રિમાં પણ કબૂતર તેમના માળામાં પાછા આવી શકે છે.
하나님께서 우리 속에 그런 것을 심어 놓으셨기 때문에 아무리 먼 곳에 나가서 몇 년간의 나그네 생활을 살다가도 죽기 직전에는 자기 고향으로 다 이렇게 돌아오는 이런 어떤 놀라운 현상들을 우리가 바라보면서 하나님께서 우리가 영혼의 고향을 찾아올 수 있도록 우리 속에는 뭔가 심어놓으신 게 없을까?
પરમેશ્વરે તેમની અંદર એવી વૃત્તિ અંકિત કરી છે, ભલે તેઓ કેટલા પણ દૂર જાય અને ઘણા વર્ષો સુધી અજાણ્યાની જેમ રહે, પણ તેઓ તેમના ઘરે પાછા ફરે છે. જેમ આપણે તેને જોઈએ છીએ, આપણે વિચારી શકીએ છીએ, શું એવું કંઈક નહીં હોય જેને પરમેશ્વરે આપણા આત્માના સાચા ઘરે પાછા ફરવામાં મદદ કરવા માટે આપણામાં અંકિત કર્યું હશે?
여러분 혹시 생각해 보신 적이 있습니까?
બધા લોકો, શું તમે ક્યારેય તેના વિશે વિચાર્યું છે? પરમેશ્વરે તેમના લોકોના હૃદયો પર એક ચમત્કારિક ભેટ અંકિત કરવાનો વાયદો કર્યો છે.
우리 하나님 백성들에게는 신기한 걸 하나님께서 심어 놓으시겠다고 하셨습니다.
આજે આવો આપણે વિચારીએ, તેના કારણે આપણી પાસે આ પ્રકારનો વિશ્વાસ અને માનસિકતા હોઈ શકે છે.
자, 오늘 이 내용을 잘 보시면서 아, 이런 것이 있었기 때문에 우리에게는 이런 믿음과 이런 마음이 아버지를 알 수 있고 어머니를 알 수 있고 천국 고향을 알 수 있는 내용이 그래서 있었구나 하는 것도 성경 속에서 대답을 한번 찾아보도록 합시다.
તેના દ્વારા આપણે પિતા પરમેશ્વર, માતા પરમેશ્વર અને આપણા સ્વર્ગીય ઘરને ઓળખ્યા. આવો આપણે બાઇબલ દ્વારા તેનો જવાબ શોધીએ.
예, 비둘기 속에 연어 속에 다 심어놓으신 고향을 찾아오게 하신 하나님의 이와 같은 놀라운 섭리가 우리 영혼 속에도 있습니다.
પરમેશ્વરે કબૂતર અને સાલ્મનમાં એક વૃત્તિ કોતરી છે જેનાથી તેઓ તેમના ઘરે પાછા જઈ શકે. આવું પ્રયોજન આપણી આત્માઓની અંદર પણ જોવા મળે છે. તે શું હોઈ શકે છે?
자, 어떤 것일까요? 예레미야 삼십일 장을 통해서 우리 영혼 속에 심으신 말씀 새 언약 이 주제를 잘 한번 되새겨 보도록 하겠습니다.
યર્મિયા અધ્યાય એકત્રીસ દ્વારા આવો આપણે નવો કરાર જે આપણી આત્મા ઉપર અંકિત છે વિષય પર ધ્યાનથી વિચાર કરીએ.
예레미야 삼십일 장 삼십일 절의 말씀 같이 보도록 하겠습니다.
આવો આપણે યર્મિયા અધ્યાય એકત્રીસ વચન એકત્રીસ પર એક નજર કરીએ. યર્મિયા અધ્યાય એકત્રીસ વચન એકત્રીસમાં આ લખ્યું છે, યહોવા કહે છે, જુઓ, એવો સમય આવે છે કે જે સમયે હું ઇઝરાયલના વંશજોની સાથે તથા યહૂદાના વંશજોની સાથે નવો કરાર કરીશ.
예레미야 삼십일 장 삼십일 절의 말씀 보시면 나 여호와가 말하노라. 보라, 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 새 언약을 세우리라.
જે સમયે મેં તેઓના પૂર્વજોને મિસર દેશમાંથી કાઢી લાવવા માટે તેઓનો હાથ પકડ્યો, તે સમયે મેં તેઓની સાથે જે કરાર કર્યો હતો તેના જેવો તે કરાર નહીં થાય.
나 여호와가 말하노라. 이 언약은 내가 그들의 열조의 손을 잡고 애굽 땅에서 인도하여 내던 날에 세운 것과 같지 아니할 것은 내가 그들의 남편이 되었어도 그들이 내 언약을 파하였습니다.
હું તેઓનો ધણી થયા છતાં તે મારો કરાર તેઓએ તોડ્યો, એવું યહોવા કહે છે. પણ યહોવા કહે છે, હવે પછી જે કરાર હું ઇઝરાયલના વંશજોની સાથે કરીશ તે આ છે, હું મારો નિયમ, પરમેશ્વર તેમનો નિયમ ક્યાં મૂકશે?
나 여호와가 말하노라. 그러나 그 이후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 어디에 두겠다고 했습니까?
તેઓના હૃદયમાં મૂકીશ.
그들의 속에 두겠다고 했습니다. 그들의 속에 두겠다.
પરમેશ્વરે કહ્યું, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ.
비둘기에게 마그네타이트라는 그 물질을 그 뇌 속에 심어 놓으니까 흐린 날이든 캄캄한 한밤중이든 비둘기가 장거리 여행을 해더라도 자기 집에 정확히 내비게이션도 없이 찾아올 수 있는 이런 어떤 능력을 갖게끔 하신 우리 하나님께서 우리에게도 천국 고향으로 돌아올 수 있도록, 아버지 어머니 품으로 돌아올 수 있도록 뭔가 심어놓은 것이 있습니다.
પરમેશ્વરે કબૂતરોના મગજમાં મેગ્નેટાઇટ રોપ્યું હોવાથી તેથી કોઈ પણ જીપીએસ વિના વાદળછાયા દિવસોમાં કે મધરાત્રિમાં પણ તેઓ તેમના ઘરે પાછા આવી શકે છે. તે જ રીતે પરમેશ્વરે આપણામાં કંઈક કોતરેલું છે જેનાથી આપણે આપણા સ્વર્ગીય ઘરમાં અને સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાની બાહોમાં પાછા ફરી શકીએ છીએ. પરમેશ્વરે આપણામાં શું અંકિત કર્યું છે?
뭘 심으셨다고요?
તેમણે કહ્યું, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ.
내가 나의 법을 그들의 속에 두며라고 하는 말은 다른 말로 표현하면요, 심어놓았다는 뜻이 되겠죠.
બીજા શબ્દોમાં, તેમણે આપણામાં પોતાનો નિયમ અંકિત કર્યો છે. હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, તેઓના હૃદયપટ પર તે લખીશ.
나의 법을 그들의 속에 두며 그 마음에 기록하며 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라.
હું તેઓનો ઈશ્વર થઈશ ને તેઓ મારા લોકો થશે.
이것이 속에 없는 사람은 길을 찾을 수 없습니다.
જેમની પાસે પરમેશ્વરનો નિયમ નથી તેઓ માર્ગ શોધી શકતા નથી. તેઓ સ્વર્ગ જવાનો માર્ગ નથી શોધી શકતા અને પિતા અને માતાના અવાજો તેમની અંદર કામ નથી કરી શકતા.
천국길도 찾을 수 없고 아버지에 대한 음성도 어머니에 대한 음성도 그들의 속에서는 아무것도 작용할 수가 없습니다.
જો કબૂતરના મગજમાંથી મેગ્નેટાઇટ દૂર કરવામાં આવે તો તે દસ મીટર દૂરથી પણ પોતાનું ઘર શોધી શકતું નથી.
비둘기의 뇌 속에서 마그네타이트를 빼내버리게 된다면 비둘기는 십 미터 두고도 자기 집을 못 찾아요. 그러나 하나님께서 그런 신비의 어떤 물질을 비둘기의 뇌 속에 심어 놓으시니까 비둘기가 아무리 멀리 날아갔다 해도 자기 집을 찾아올 수 있고, 연어가 또 수년을 바다에서 배회하다가 결국 이제 죽을 때쯤 천천히 자기 고향을 찾아와서 거기에서 또 알을 낳고 새끼를 맞추는 이런 어떤 내용들은 하나님께서 그 속에 심어놓으신 무엇인가가 있습니다.
જોકે પરમેશ્વરે કબૂતરના મગજમાં મેગ્નેટાઇટ રોપ્યું, જેનાથી તે તેના ઘરે પાછું જઈ શકે છે, ભલે તે કેટલી પણ દૂર ઉડી જાય. આ ઉપરાંત સાલ્મન ઘણા વર્ષો સુધી સમુદ્રમાં ફરે છે અને જ્યારે તે મૃત્યુની નજીક હોય છે તો તે પોતાના ઘરે પાછી આવે છે અને ઈંડા આપે છે. કંઈક એવું છે જેને પરમેશ્વરે સાલ્મનમાં અંકિત કર્યું છે. ત્યારે પરમેશ્વર તેમના લોકોમાં શું અંકિત કરશે?
내 백성에게는 하나님께서 무엇을 심어두시겠다고요?
પરમેશ્વર પોતાના નિયમશાસ્ત્રને તેમના હૃદયમાં અંકિત કરશે.
나의 법을 그들의 속에 전부 심어놓겠다고 했습니다. 세상 사람들은 안식, 안 지켜도 유월절을 안 지켜도
ભલે સંસારમાં લોકો સાબ્બાથ દિવસ અને પાસ્ખા પર્વ નથી મનાવતા, પરંતુ નાતાલ મનાવે છે, તો પણ તેમને કોઈ અગવડતા કે ચિંતા નથી થતી.
뭐 크리스마스 같은 모임에 참여를 해도 조금도 그들의 마음 가운데는 불편함이나 불안함이 없습니다. 이유가 뭐예요?
એવું કેમ છે?
우리 속에는 하나님의 법이 존재하고 하나님께서 심어놓으신 것이 있고 저들의 속에는 그런 것이 없습니다.
એવું એટલે છે કેમ કે તેમની પાસે પરમેશ્વરનું નિયમશાસ્ત્ર નથી, જ્યારે પરમેશ્વરે આપણામાં પોતાનો નિયમ અંકિત કર્યો છે. આ તફાવતના કારણે પરમેશ્વર કહે છે, જે દેશમાંથી તેઓ નીકળ્યા તે પર જો તેઓએ ચિત્ત રાખ્યું હોત તો ત્યાં પાછા જવાનો પ્રસંગ તેઓને મળત ખરો, પણ હવે તેઓ વધારે સારા દેશની, એટલે સ્વર્ગીય દેશની ઈચ્છા રાખે છે.
그런 어떤 차이가 있기 때문에 하나님께서 너희가 나온 그 고향을 생각했다면 돌아갈 기회가 있었겠구나. 더 나은 고향을 생각이 하늘에 있는 것이다. 천국을 알려주시고 천국으로 돌아오라고 아주 이렇게 일러주셨습니다.
પરમેશ્વરે આપણને સ્વર્ગના રાજ્ય વિશે શીખવ્યું અને ત્યાં પાછા જવા માટે વિનંતી કરી.
하나님의 법이 그 중심에 있는 백성들에게는 반응이 생깁니다.
જે લોકો પાસે પરમેશ્વરનો નિયમ છે તેઓ પ્રતિક્રિયા કરશે, પરમેશ્વરના વચનની અસર થશે અને તેમની આત્માઓ પ્રેરિત થશે.
하나님의 말씀에 대한 작용이 그 속에서 이루어지게 되고 그 영혼이 움직이게 됩니다.
જો લોકો સાબ્બાથ દિવસ, પાસ્ખા પર્વ અને માતા પરમેશ્વર વિશે એક જ વાર સમાચાર સાંભળે છે તો બધાની પ્રતિક્રિયાઓ અલગ અલગ હોય છે.
똑같은 안식일을 듣고 똑같은 유월절을 듣고 똑같은 어머니 하나님에 대한 소식을 전해들어도 거기에 깊이 반응하는 사람이 있고 조금 반응하는 사람이 있고 아예 순째 반응하지 않는 사람도 있습니다.
અમુક ઊંડી પ્રતિક્રિયા આપે છે, અમુક આંશિક રૂપથી પ્રતિક્રિયા આપે છે અને અમુક બિલકુલ પણ પ્રતિક્રિયા નથી કરતા.
그래서 예수님께서도 이천 년 전 이 땅에 오셨을 때 내가 이 땅에 오면서 천국에서 잃어버린 자들을 찾아서 구원시키러 이 땅에 오셨다, 이렇게 말씀하지 않았습니까?
જ્યારે ઈસુ બે હજાર વર્ષ પહેલાં આવ્યા તો તેમણે કહ્યું, હું આ પૃથ્વી પર સ્વર્ગમાંથી ખોવાયેલા લોકોને શોધવા અને બચાવવા આવ્યો છું. શું તેમણે આ વચનની ઘોષણા નહીં કરી?
이 속에 심어놓으신 것이 하나님의 음성을 통해서 작용을 하도록 되어 있습니다.
એવા લોકો છે જે પરમેશ્વરના અવાજ પર પ્રતિક્રિયા કરશે. તેમની પાસે શું છે? પરમેશ્વરે તેમનામાં શું અંકિત કર્યું?
뭘 심었다고요?
પરમેશ્વરે પોતાનું નિયમશાસ્ત્ર અંકિત કર્યું છે.
하나님의 법을 그들 속에 심었는데 법 중에 어떤 법입니까?
વિશેષ રૂપથી તે કયો નિયમ છે?
새 언약이라는 법을 이와 같이 심어놓으셨습니다.
પરમેશ્વરે તેમનામાં નવા કરારનો નિયમ અંકિત કર્યો છે.
그렇다면 우리 하나님께서 새 언약의 법을 심은 그 장면을 마태복음 십삼 장을 통해서 함께 바라보도록 하겠습니다.
ત્યારે આવો આપણે માથ્થી અધ્યાય તેરમાં જઈને તે દ્રશ્ય પર એક નજર કરીએ જ્યાં પરમેશ્વરે નવા કરારના નિયમશાસ્ત્રને અંકિત કર્યું. આવો આપણે માથ્થી અધ્યાય તેર વચન ચોવીસ જોઈએ. માથ્થી અધ્યાય તેર વચન ચોવીસ.
마태복음 십삼 장 이십사 절의 말씀 보도록 하겠습니다.
ઈસુએ તેઓની આગળ બીજું દ્રષ્ટાંત કહ્યું, આકાશનું રાજ્ય પોતાના ખેતરમાં સારું બી વાવનાર માણસના જેવું છે.
예수께서 그들 앞에 또 비유를 풀어 가라사대 천국은 좋은 씨를 제 밭에 뿌린 사람과 같으니 사람이 잘 때 그 원수가 와서 곡식 가운데 가라지를 흩뿌리고 갔더니 삭이 나고 결실할 때 가라지도 보이거늘 집주인의 종들이 와서 말하되 주여, 밭에 좋은 씨를 심지 아니하였나이까?
પણ માણસો ઊંઘતા હતા તેવામાં તેનો વેરી આવીને ઘઉંમાં કડવા દાણા વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે છોડવા ઉગ્યા અને તેમને ઊંબીઓ આવી ત્યારે કડવા દાણા પણ દેખાયા. ત્યારે તે ઘરધણીના ચાકરોએ પાસે આવીને તેને કહ્યું, સાહેબ, તમે શું તમારા ખેતરમાં સારું બી વાવ્યું નહોતું?
그러면 가라지가 어디서 생겼나이까?
તો તેમાં કડવા દાણા ક્યાંથી આવ્યા?
주인이 가로되 누가 이렇게 했다고요?
અને તેણે તેઓને કહ્યું, આ કોણે કર્યું? કોઈ વેરીએ એ કર્યું છે.
원수가 이렇게 했다고 하는 것은 원수가 가라지를 어떻게 했다는 뜻입니까?
વેરીએ કડવા દાણાનું શું કર્યું? વેરીએ કડવા દાણા વાવ્યા.
심었다.
અમુક લોકોના હૃદયોમાં કડવા દાણા વાવ્યા હતા અને પરમેશ્વરનો નિયમ બીજા લોકોના હૃદયોમાં વાવ્યો હતો.
자, 어떤 사람의 마음 가운데는 가라지가 심어져 있고 어떤 사람의 마음 가운데는 하나님의 법이 심어져 있습니다.
કડવા દાણા દુશ્મન શૈતાન દ્વારા વાવવામાં આવ્યા હતા.
가라지는 원수 마귀가 그 마음 가운데 심어놨고 하나님의 거룩하신 새 언약의 진리의 법은 하나님의 백성들 마음 가운데 하나님께서 심어놓으셨기 때문에 어떤 사람은 천국 갑시다 하면 아이고 천국 가느니 내 주먹이나 믿겠습니다.
બીજી બાજુ પરમેશ્વરે તેમના લોકોના હૃદયોમાં નવા કરારના નિયમને અંકિત કર્યો. જ્યારે આપણે કહીએ છીએ, આવો આપણે સ્વર્ગ જઈએ, કેટલાક જવાબ આપે છે, ઓહ, હું મારી શક્તિ પર વિશ્વાસ કરીશ.
아이 그 자칫 잘못하다가 지옥 가면 어쩌시려고 그런 소리를 합니까?
તમે એવું કેમ કહો છો? જો તમે નરકમાં જશો તો શું થશે? તેઓ આકસ્મિક રૂપથી જવાબ આપે છે, દરેક નરકમાં જશે તો આમાં શું મોટી વાત છે?
남들 다 가는 지옥인데 뭐 그깟 지옥 가면 어때요? 그런 얘기 쉽게 합니다. 요 속에 하나님께서 심어놓지 않는 엉뚱한 것이 있기 때문에 그렇습니다.
એવું એટલે છે કેમ કે તેઓમાં કંઈક બીજું કોતરેલું છે. કડવા દાણા કોણે વાવ્યા?
가라지를 누가 심었다고요? 삼십칠 절에 가서 말씀을 보도록 하겠습니다.
આવો આપણે વચન સાડત્રીસ પર જઈએ. વચન સાડત્રીસમાં આ લખ્યું છે, ત્યારે તેમણે તેઓને ઉત્તર આપ્યો, સારું બી જે વાવે છે તે માણસનો દીકરો છે.
삼십칠 절의 말씀 보시면 대답하여 가라사대 좋은 씨를 뿌리는 이는 인자요. 즉 좋은 씨를 심으신 분은 누굽니까?
કોણે સારું બી વાવ્યું? તે ઈસુ હતા.
예수님이십니다.
બીજા શબ્દોમાં, ઈસુએ આપણામાં કયો નિયમ મૂક્યો?
다시 말해서 예수님께서 이 땅에 오셔서 어떤 법을 우리 속에 심어 놓으셨습니까?
તેમણે આપણા હૃદયોમાં નવા કરારનો નિયમ વાવ્યો.
예, 새 언약의 진리의 법을 우리 속에 심었고 밭은 세상이요 좋은 씨는 천국의 아들들, 가라지는 악한 자의 아들들, 가라지를 심은 원수는 마귀라 그랬습니다.
અને ખેતર જગત છે અને સારા બી રાજ્યના સંતાન છે, પણ કડવા દાણા શૈતાનના સંતાન છે, અને જે વેરીએ તે વાવ્યા તે શૈતાન છે. શૈતાને કડવા દાણા વાવ્યા હોવાથી તેથી ભલે આપણે સત્યનો હજાર વાર પ્રચાર કરીએ તો પણ કોઈ પ્રતિક્રિયા નથી હોતી.
마귀가 그렇게 가라지를 온 세상에 다 심어놓으니까 진리를 백번 천번 들려주어도 반응이 없습니다.
તેનો મારે સાથે શું સંબંધ છે?
그게 뭐 나하고 무슨 상관이 있단 말이요.
લોકો ઉલટું આ રીતે પ્રતિક્રિયા આપે છે.
이런 상황을
બધા લોકો જે આપણને કરવાની જરૂર છે તે પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરવું છે, જે ખોવાયેલાઓને શોધવા અને તેમનો ઉદ્ધાર કરવા માટે આવ્યા હતા અને તેમની ખોવાયેલી સંતાનોને શોધવી જોઈએ.
그리고 우리는 잃어버린 자를 찾아서 구원하러 오신 하나님의 그 뜻을 받들어서 잃어버린 자녀들을 찾으시면 되겠습니다.
આપણે બધા લોકોને પ્રચાર કરવો જોઈએ, તો પણ પરમેશ્વરના સંતાનોની એક વિશેષતા છે.
모두에게 다 전하고 하나님께서 찾고자 하시는 그 자녀들은 그들에게 특징이 있죠.
પરમેશ્વરે તેમના હૃદયમાં શું અંકિત કર્યું છે?
그 마음 가운데 하나님께서 무엇을 심어놨다고요?
પરમેશ્વરે તેમના હૃદયોમાં નવા કરારનો નિયમ કોતર્યો હોવાથી તેથી જ્યારે આપણે તેમને પિતા અને માતા વિશે કહીએ છીએ ત્યારે તેઓ સરળતાથી સમજી શકે છે.
새 언약의 법을 심어놨기 때문에 아버지 얘기하면 금방 이해가 되고 어머니 얘기하면 금방 이해가 되고 유월절 에이디 삼백이십오 년에 이런 일이 역사에 의해서 멸멸이 되었습니다.
જ્યારે આપણે પ્રચાર કરીએ છીએ, જેમ કે આપણે ઇતિહાસમાંથી જોઈ શકીએ છીએ, પાસ્ખા પર્વ ઈસવીસન ત્રણસો પચીસમાં નાબૂદ કરવામાં આવ્યો હતો.
그러나 우리는 본래 예수님께서 가르침을 주신 진리대로의 삶을 사는 것이 옳은 신앙 아니겠습니까?
પણ શું આપણે તે સત્યનું પાલન ન કરવું જોઈએ જે ઈસુએ આપણને શીખવ્યું હતું?
금방 알아듣습니다.
ત્યારે તેઓ આમીન કહેતા તરત સમજે છે.
아멘 아멘 하지요. 왜입니까? 이 속에 심겨진 말씀과 반응이 이제 지금 일어나는 것입니다.
એવું કેમ છે? તેમના અંદર અંકિત શબ્દો પ્રત્યુત્તર આપે છે. જો કે
그러나 그 속에 가라지가 심어져 있는 사람은 아무리 얘기를 해도 반응이 없어요.
જેમની પાસે કડવા દાણા છે, ભલે આપણે કેટલો પણ પ્રચાર કરીએ, તેઓ જવાબ આપતા નથી.
하나님의 법이 이 속에 적용이 안 되기 때문에.
આ એટલે છે કેમ કે પરમેશ્વરનો નિયમ તેમની અંદર કામ નથી કરતો.
마치 비둘기 뇌 속에 집으로 잘 돌아올 수 있는 그 물질을 하나님께서 심어 놓으신 것과 그 물질을 없앴을 때와는 상황이 판이하게 달라지는 것처럼 말이죠.
કલ્પના કરો કે પરમેશ્વર કબૂતરના મગજમાંથી કોઈ પદાર્થને કાઢી નાખે જે તેને ઘરે પાછા ફરવાની મંજૂરી આપે છે. પરિસ્થિતિ કેટલી તીવ્ર રૂપથી બદલાશે?
우리에게 그래서 새 언약이라는 나의 그들의 속에 두신 이것은 세상 그 어떤 사람의 법도 아니고 세상 어떤 조직의 법도 아니고 하나님께서 나의 법이라고 하시면서 우리들 마음 가운데 심어두신 법이 바로 새 언약의 법이 되겠습니다.
આ કારણે પરમેશ્વરે કહ્યું, હું મારો નિયમ, જેને નવો કરાર કહેવામાં આવે છે, તેઓના હૃદયમાં મૂકીશ. આ કોઈ વ્યક્તિ કે સંસ્થાનો નિયમ નથી, પણ પરમેશ્વરનો નિયમ છે. પરમેશ્વરે નવા કરારને મારો નિયમ કહ્યો અને તેને આપણા હૃદયોમાં અંકિત કર્યો. તેથી નવા કરારનો આ નિયમ કોનો અવાજ છે?
그러니까 이 새 언약의 법은 누구의 음성이라고 말할 수 있습니까?
તે પરમેશ્વરનો અવાજ છે.
하나님의 음성이기 때문에 결국 하나님의 자녀들은 그 음성을 들으면 반응을 합니다.
જ્યારે તેઓ પરમેશ્વરનો અવાજ સાંભળે છે તો તેમના બાળકો પ્રતિભાવ આપે છે.
안식일이 토요일인가 보다.
સાબત દિવસ શનિવાર હોવો જોઈએ.
유월절 지키면 영생 주신다고 하시니까 좋은 것인가 보다.
પરમેશ્વર કહે છે કે જો આપણે પાસ્ખા પાળીએ તો તે આપણને અનંત જીવન આપશે.
이런 정도가 아니에요.
તેથી તે સારું હોવું જોઈએ.
분명히 반응이 일어납니다.
તેઓ વધારે સ્પષ્ટ રૂપથી પ્રતિક્રિયા આપશે.
난 이거 왜 이때까지 이렇게 몰랐지?
મને આજ સુધી આ કેમ ખબર ન હતી?
왜 세상 목사는 이날까지 나한테 그렇게 안 가르쳤지?
પાદરીઓએ મને આ રીતે કેમ ન શીખવ્યું?
우리 십구경에 있는 그런 반응이 금방 오도록 하나님께서 말씀하셨기 때문에 사람을 가리지 말고 때를 어떤 성도든지 어떻게 해요?
પરમેશ્વર કહે છે કે આપણા સ્વર્ગીય પરિવારના સભ્યોની આવી તાત્કાલિક પ્રતિક્રિયા થશે. તેથી આપણે કોને પ્રચાર કરવો તે પસંદ ન કરવું જોઈએ, પરંતુ તેના બદલે આપણે બધાને પ્રચાર કરવો જોઈએ.
무시로 다 들려주라고 했습니다.
આપણે નથી જાણતા કે લોકોના હૃદયોમાં શું રોપવામાં આવ્યું છે, તો શું આપણે પરમેશ્વરનો અવાજ બધા સુધી ન પહોંચાડવો જોઈએ?
우리는 그 마음속에 무엇이 심겨져 있는지 알 수 없기 때문에 하나님의 음성을 전해주고 들려주라는 것 아니겠습니까? 십삼 장 십육 절로 말씀 넘어가 보겠습니다.
આવો આપણે અધ્યાય તેર વચન સોળ પર જઈએ.
십삼 장 십육 절의 말씀 보시면
અધ્યાય તેર વચન સોળમાં ઈસુ કહે છે, પણ તમારી આંખોને ધન્ય છે, કેમ કે તેઓ શું કરે છે?
그러나 너희 눈은 어떻게 해요? 봄으로, 너희 귀는 들음으로 복이 있다고 했습니다.
તેઓ જુએ છે. અને તમારા કાનોને ધન્ય છે, કેમ કે તેઓ સાંભળે છે. આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ અને આપણા કાનથી સાંભળી શકીએ છીએ.
자, 눈으로 볼 수 있고 귀로 들을 수 있다는 거예요.
કેટલીકવાર આપણે ભૂલથી વિચારીએ છીએ કે આપણે આપણી સારી યાદશક્તિથી પરમેશ્વરની શિક્ષાઓને યાદ રાખી છે અને અત્યારે તેનું પાલન કરી રહ્યા છીએ.
하나님께서 이 땅에 오셔서 들려주시니까 우리가 기억력이 좋아서 그걸 듣고 이렇게 지금 행하고 있는 줄 알고 있습니다.
જો કે એવું નથી.
아닙니다.
ભલે પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા અને માનવજાતિને તેમની શિક્ષાઓ આપી, કેટલાક લોકો પ્રતિક્રિયા આપે છે જ્યારે કેટલાક નથી કરતા.
하나님께서 이 땅에 오셔서 가르침을 베푸시고 들려주실 때 어떤 사람은 반응이 있고 어떤 사람은 들어도 반응이 없습니다.
જો દરેક વ્યક્તિ શિક્ષાઓને સાંભળીને પ્રતિક્રિયા આપે તો આ જગ્યા સંપૂર્ણ ભરાઈ જશે.
그래서 다 반응하게 된다고 한다면 지금 이 자리는 정말 참 미어 터져서 빙 이 공간이 있을 수가 없습니다.
અહીં ઈસુએ કહ્યું, તમારી આંખોને ધન્ય છે કેમ કે તેઓ જુએ છે, અને તમારા કાનોને ધન્ય છે કેમ કે તેઓ સાંભળે છે.
여기도 지금 주신 말씀과 같이 똑같은 걸 보여주었는데도 너희 눈은 본다고, 너희 귀는 들을 수 있다.
જોકે ભલે ઈસુએ તેમને બતાવ્યું, તો પણ બીજા તેને જોઈ શક્યા નહીં.
그러나 저들에게는 보여주어도 보이지 아니하고 들려주어도 들리지 않습니다.
તે ખરેખરમાં અદ્ભુત છે.
참 신기한 겁니다. 그래서 우리는 하나님의 그 거룩하신 새 언약의 율례와 규례와 법도를 깨닫게 해주신 아버지 어머니께 항상 감사와 존귀와 영광을 돌릴 줄 아는 우리가 되어야 되겠죠.
તેથી શું આપણે હંમેશા પિતા અને માતાને ધન્યવાદ, આદર અને મહિમા ન આપવી જોઈએ, કેમ કે આપણને નવા કરારના પરમેશ્વરના નિયમોનો અહેસાસ કરવાની મંજૂરી આપી છે?
십 절입니다.
આવો આપણે વચન દસ જોઈએ. પણ શિષ્યોએ પાસે આવીને તેમને કહ્યું, તમે તેઓની સાથે દ્રષ્ટાંતોમાં શા માટે બોલો છો?
제자들이 예수께 나와 가로되 어찌하여 저희에게 비유로 말씀하시나이까? 대답하여 가라사대 천국의 비밀을 아는 것이 너희에게는 어떻게 됐다고요?
ત્યારે તેમણે તેઓને ઉત્તર આપ્યો, આકાશના રાજ્યના મર્મો જાણવાનું શું થયું છે? તમને આપેલું છે, પણ તેઓને નથી આપેલું.
허락되었지만 저희에게는 아니 되었다고 했습니다. 같은 내용을 보아도 너희에게는 허락되었지만 저들은 허락이 안 됐다.
જાણવાનું આપણને આપેલું છે, પણ તેઓને નથી આપેલું. જો કબૂતરમાંથી મેગ્નેટાઇટ દૂર કરવામાં આવે તો તે ક્યારેય પણ પોતાનો ઘરનો રસ્તો શોધી શકશે નહીં.
비둘기에게서 매그네타이트라는 그 물질을 제거시켜 버리게 되면 비둘기는 영원히 자기 집을 찾아갈 수가 없습니다. 그 속에 하나님께서 두었기 때문에 자기 집을 찾아갈 생각을
માત્ર એટલે જ કેમ કે પરમેશ્વરે તેમનામાં મેગ્નેટાઇટ મૂક્યું છે, તેઓ તેમના ઘરે પાછા જઈ શકે છે. તે જ રીતે આપણે આપણા આત્મિક ઘરે પાછા ફરવા માટે પરમેશ્વરે આપણામાં શું અંકિત કર્યું છે?
우리도 우리 영의 고향으로 찾아오게 하기 위해서 하나님께서는 우리에게 무엇을 새 언약이라는 법을 우리 속에 하나님께서 두셨다고 했습니다.
પરમેશ્વરે આપણામાં નવા કરારનો નિયમ મૂક્યો છે. પરમેશ્વરે આપણામાં નવા કરારનો નિયમ કબૂતરમાં મેગ્નેટાઇટની જેમ કોતર્યો હોવાથી
마그네타이트 대신 우리 하나님께서 새 언약의 법이라는 것을 우리 속에 두었기 때문에 우리는 아버지께서 음성을 받으시고 어머니께서 음성을 받으시는 그 음성에 반응할 수 있는 귀와 눈과 마음을 갖게 된 것입니다.
તેથી આપણા કાન, આંખો અને હૃદય પિતા અને માતાના અવાજોને પ્રતિસાદ આપી શકે છે જ્યારે તે તેમના અવાજો સંભળાવે છે.
요한복음 십 장 이십오 절의 말씀 함께 보겠습니다.
આવો આપણે યોહાન અધ્યાય દસ વચન પચીસ પર એક નજર કરીએ. ઈસુએ તેઓને ઉત્તર આપ્યો, મેં તો તમને કહ્યું, પણ તમે માનતા નથી.
예수께서 대답하시되 내가 너희에게 말하였으되 믿지 아니하는도다. 하나님께서 이 땅에 오셔서 진리를 선포해 주시고 천국을 알려주시고 진리의 그 가르침대로 이끌어 주시는데 어떻습니까?
પરમેશ્વર પૃથ્વી પર આવ્યા, સત્યની ઘોષણા કરી, આપણને સ્વર્ગ વિશે શીખવ્યું અને સત્યની શિક્ષાઓ પ્રમાણે આપણું માર્ગદર્શન કર્યું, તો પણ તેઓ શું કરે છે?
믿지 않는다.
તેઓ માનતા નથી.
그 속에 무엇이 없으세요?
તેમનામાં શું ખામી છે? જેમની પાસે નવા કરારનો નિયમ નથી, તેઓ પરમેશ્વરની શિક્ષાઓને સ્વીકાર કરી શકતા નથી.
하나님께서 심어놓으신 새 언약의 법을 받지 아니하는 자들은 도저히 받아들일 수가 없습니다. 이십오 절입니다.
વચન પચીસ, મારા પિતાને નામે જે કામો હું કરું છું તેઓ મારા વિશે સાક્ષી આપે છે, પણ તમે વિશ્વાસ કરતા નથી, કેમ કે તમે મારા ઘેટામાંના નથી.
내가 내 아버지의 이름으로 행하는 일들이 나를 증거하는 것이거늘 너희가 내 양이 아니므로 믿지 아니하는도다. 이십칠 절입니다.
વચન સત્યાવીસ, મારા ઘેટા શું કરે છે?
내 양은 어떻게 한다고요? 내 양은 내 음성을 들으니 나는 저희를 알고 저희는 나를 따르느니라.
મારા ઘેટા મારો અવાજ સાંભળે છે, વળી હું તેઓને ઓળખું છું અને તેઓ મારી પાછળ ચાલે છે. હું તેઓને અનંત જીવન આપું છું અને કદી તેઓનો નાશ થશે નહીં, અને મારા હાથમાંથી કોઈ તેઓને છીનવી લેશે નહીં.
내가 저희에게 영생을 주노니 영원히 멸망치 아니할 터이요 또 저희를 내 손에서 빼앗을 자가 없느니라.
મારા પિતા જેમણે મને તેઓને આપ્યા છે તે સૌથી મોટા છે, અને પિતાના હાથમાંથી કોઈ તેઓને છીનવી લેવા સમર્થ નથી.
저희를 주신 내 아버지는 남이보다 크시매 아무도 아버지 손에서 빼앗을 수 없느니라.
હું તથા પિતા એક છીએ.
나와 아버지는 하나이니라 하고 이렇게 말씀을 주셨습니다.
ઈસુના કહેવાનો અર્થ હતો, તમે મારા ઘેટા ન હોવાથી તેથી તમે સાંભળશો નહીં.
너희가 내 양이 아니기 때문에 내가 아무리 진리를 말해도 듣지 않는다.
તમારી આંખો, તમારા કાન અને તમારા હૃદય બંધ છે.
너희 눈이 가리워져 있고 귀가 가리워져 있고 마음이 닫혀 있다 이겁니다. 무엇이 바로 있기 때문입니다.
તેઓમાં શું ખામી છે? આ બધું એટલે છે કેમ કે તેમની પાસે નવા કરારનો નિયમ નથી.
새 언약의 법이 그 속에 없는 때문입니다.
ત્યારે શું કારણ છે કે આજે આપણે અહીંયા છીએ?
근데 오늘날 여러분과 제가 이 자리에 있을 수 있는 이유가 바로 뭡니까? 왜 우리에게는 복이 있다라고 했을까요?
ઈસુએ કેમ કહ્યું કે આપણે ધન્ય છીએ? કઈ બાબતે આપણું માર્ગદર્શન સિયોનમાં કર્યું?
이 시온까지 우리를 이끌었던 게 뭡니까? 우리 속에 있는 새 언약의 진리의 법도 우리 하나님의 거룩하신 말씀에 반응할 수 있는 하나님께서 우리 속에 부었던 새 언약의 하나님의 법이 우리로 하여금 이 자리로 오게끔 만들었습니다.
તે આપણી અંદરના નવા કરારે કર્યું. આ નવો કરાર પરમેશ્વરનો નિયમ છે, જેમણે આપણને તેમના વચનનો પ્રતિસાદ આપવામાં સક્ષમ બનાવ્યા અને સિયોનમાં આપણું માર્ગદર્શન કર્યું. બીજા શબ્દોમાં, પરમેશ્વરે આપણી આંખો, કાન અને આપણા હૃદય ખોલ્યા અને તેમને તેમના વચનો પર પ્રતિક્રિયા આપવાની મંજૂરી આપી.
우리 눈을 열어주었고 제가 반응할 수 있도록 우리 마음이 반응할 수 있도록 하나님께서 그리 만들어 주셨더라는 것입니다. 그래서 사단이 어떤 방해 요소를 펼친다 하더라도 그런 것에 우리가 반응이 돼서는 안 되겠습니다.
તેથી ભલે શૈતાન આપણને કેટલી પણ અડચણો આપવાનો પ્રયત્ન કરે, આપણે કોઈ પણ અવરોધોથી પ્રભાવિત ન થવું જોઈએ. પરમેશ્વરે આપણને આપેલા નવા કરારની આપણે કદર કરવી જોઈએ.
그것은 우리에게 주신 새 언약의 진리를 소중히 여겨서 성령과 신부가 서로 가라고 불러주시는 그 음성을 따라서 시온까지 왔으니까 이 시온 안에서 아버지 하나님이 베풀어 주시는 그 구원에 그 영광에 동참할 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
આપણે આત્મા અને કન્યાના અવાજનું પાલન કરતા સિયોનમાં આવ્યા છીએ. તેથી આવો આપણે પિતા અને માતાએ સિયોનમાં આપેલા ઉદ્ધારમાં ભાગ લેવામાં ક્યારેય ચૂક ન કરીએ.
자, 그러면 새 언약의 법이 이 속에 없는 자들에게 선지자들과 예수님께서는 어떻게 말씀해 주셨는지 이사야서 이십구 장 구 절의 말씀 함께 보겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય ઓગણત્રીસ વચન નવ ઉપર જઈએ અને જાણીએ કે જેમના હૃદયમાં નવા કરારનો નિયમ નથી, ઈસુ અને પ્રબોધકોએ તેમને શું કહ્યું. યશાયા અધ્યાય ઓગણત્રીસ વચન નવમાં આ લખ્યું છે, વિસ્મિત થઈને અચંબો પામો, પોતાને આંધળા કરીને આંધળા થાઓ.
이사야 이십구 장 구 절의 말씀 보시면 너희는 놀라고 놀라라. 너희는 소경이 되고 소경이 되라. 그들의 취함이 포도주를 인함이 아니며 그들의 비틀거림이 독주로 인함이 아니라.
તેઓ પીધેલા છે પણ દ્રાક્ષરસથી નહીં, તેઓ લથડિયા ખાય છે પણ દારૂથી નહીં.
대저 여호와께서 깊이 잠들게 하는 신을 너희에게 부어주사 너희의 눈을 감기셨음이니 눈은 선견자요 너희 머리를 덮으셨음이니 머리는 선견자라.
કેમ કે યહોવાએ ભર ઊંઘનો આત્મા તમારી પર રેડ્યો છે ને તમારી આંખો એટલે પ્રબોધકો બંધ કરી છે ને તમારા શિર એટલે દ્રષ્ટાઓ ઢાંક્યા છે. આ સર્વનું દર્શન, આ દર્શન બાઇબલને દર્શાવે છે, ખરું ને?
그러므로 모든 묵시가, 묵시라고 한다면 바로 성경을 의미하는 것이죠.
આ સર્વ બાઇબલ તમારી આગળ મહોરથી બંધ કરેલા લેખના જેવું છે.
모든 성경이 너희에게는 마치 봉한 책의 말이라. 그것을 유식한 자에게 주며 이르기를 그대에게 청하노니 이를 읽으라 하면 대답하기를 봉하였으니 하겠다 했습니까?
લોકો જે ભણેલો છે તેને તે આપીને કહે છે, આ વાંચ. તે કહે છે, તેઓ શું કહેશે? શું તેઓ વાંચી શકશે?
못하겠다 했습니까?
હું તે વાંચી શકતો નથી, કારણ કે તે પર મહોર કરેલી છે.
못하겠다라고 이렇게 그것이 무슨 내용인지 알 길이 없다.
તેઓ કહે છે, મને ખબર નથી કે તેનો શું અર્થ છે.
이것으로 이제 끝이 납니다.
એવું એટલે છે કેમ કે પરમેશ્વરે તેમનામાં તેને સમજવાની ક્ષમતા નથી મૂકી.
그들이 그것을 이해할 수 있는 내용을 하나님께서 그 속에 주지 않으셨기 때문입니다. 십이 절에 계속 봅시다.
આવો આપણે વચન બાર સાથે ચાલુ રહીએ.
또 무식한 자에게 주며 이르기를 그대에게 청하노니 이를 읽으라 하면 대답하기를 나는 무식하다는 것입니다.
પછી તે લેખ અભણને આપવામાં આવે છે અને તેને કહે છે, આ વાંચ. તે કહે છે, મને વાંચતા આવડતું નથી.
유식한 자에게도
જે લોકો વાંચી શકે છે અને જે વાંચી નથી શકતા તેમના માટે આ દર્શનનું અર્થઘટન કરવું અશક્ય છે.
해석이 불가능한 책이고 무식한 자도 해석이 불가능한 책이라고 이렇게 일깨워 주셨습니다.
ત્યારે વાંચી શકનાર અને વાંચી ન શકનાર કોણ છે?
자, 그럼 여기서 유식하다 무식하다 하는 이 사람들은 어떤 유형에 사람들인가? 십삼 절을 계속 봅니다.
આવો આપણે વચન તેર સાથે ચાલુ રહીએ. વળી પ્રભુએ કહ્યું, આ લોકો તો મારી પાસે આવે છે ને પોતાના મોંથી તથા હોઠોથી મને માન આપે છે, પણ તેમણે પોતાનું હૃદય મારાથી દૂર રાખ્યું છે ને તેઓમાં મારી જે બીક છે તે માત્ર કેવા પ્રકારની આજ્ઞા છે?
주께서 가라사대 이 백성이 입으로는 나를 가까이하며 입술로는 나를 존경하되 그 마음은 내게서 멀리 떠났나니 그들이 나를 경외함은 어떤 계명으로 가르침을 받았다고요?
પાઠે કરેલી માણસની આજ્ઞા છે.
사람의 계명, 즉 사단이 뿌려놓은 가라지가 그 속에 왕성히 심어져 있습니다.
તેઓ માનવીય નિયમોનું પાલન કરે છે. બીજા શબ્દોમાં, શૈતાને વાવેલા કડવા દાણા તેઓમાં છે. તે લોકો વચ્ચે તફાવત છે જેમના હૃદયમાં પરમેશ્વરનો નિયમ છે અને જે લોકોના હૃદયમાં કડવા દાણા છે.
하나님께서 심어놓으신 하나님의 법을 가진 그 백성들과 사단이 심어놓은 가라지를 그 속에 심고 있는 사람들과는 완전히 차이가 있죠.
તેથી ભલે આપણે તેમને પરમેશ્વરના વચનનો પ્રચાર કરીએ છીએ, પણ કોઈ પ્રતિસાદ નથી.
그러니 우리 하나님 말씀을 아무리 전해주어도 여기에 반응이 없습니다. 세상 사람들의 말에 표현을 빌리자면 코드가 맞지 않는다는 겁니다.
એક વાક્યાંશ છે, કોઈ સંપર્ક નથી.
코드가.
ભલે સંકેત મોકલવામાં આવ્યો હોય, પણ તેઓ તેને પ્રાપ્ત નથી કરી શકતા.
뭔가 신호를 주었는데도 수신할 어떤 능력이 없습니다. 사람의 계명으로서 하나님의 계명을 받아들일 수 있겠습니까?
શું તેઓ મનુષ્યના નિયમોનું પાલન કરીને પરમેશ્વરની આજ્ઞાઓને સ્વીકાર કરી શકે છે? ના, તેઓ નથી કરી શકતા.
안 됩니다. 이러니 무식한 자에게 주며 그들에게 청하노니 이것을 좀 읽어주시오.
તેથી જો આપણે કોઈને પૂછીએ જે વાંચી શકે છે, કૃપયા આ વાંચો, તે કહે છે, હું તે વાંચી શકતો નથી કારણ કે તે પર મહોર કરેલી છે.
통하였으니 나는 못하겠습니다.
અથવા જો આપણે કોઈને પૂછીએ કે જે વાંચી નથી શકતા, કૃપયા આ વાંચો, તે કહે છે, મને વાંચતા આવડતું નથી.
무식한 자에게 주며 이르기를 그들에게 청하노니 이를 좀 한번 읽어주시오. 나는 무식해서 못합니다.
બંને કહે છે કે તેઓ વાંચી નથી શકતા.
서로 못한다고 합니다.
પરમેશ્વરનો નિયમ તેમના હૃદયોમાં ન હોવાથી તેથી તેમના માટે પરમેશ્વરના પવિત્ર વચન એક એવી પુસ્તક બની જાય છે જેને સમજી શકાતી નથી.
하나님의 법이 그 중심에 없다가 보니까 하나님의 거룩하신 말씀이 결코 이해할 수 없는 책이 되고 마는 것입니다.
તેને બાઇબલમાં આશ્ચર્ય કહેવામાં આવ્યું છે.
이것이 성경에서는 기이하다 하고 있습니다.
તેઓ સંસારમાં પોતાના જ્ઞાનની શેખી કરે છે, તેથી તેમણે પરમેશ્વરની ઈચ્છા વિશે સારી રીતે માહિતગાર હોવું જોઈએ.
왜냐하면 저들은 세상에서 아주 전문적인 지식을 가진 사람처럼 자기의 지식을 자랑하고 있으니까 분명히 잘 아는 사람이 되어야 되는데 실상 하나님에 대해서는 아무것도 알지 못하는 참으로 신기하고 놀라운 일이 나타나고 있습니다.
જો કે વાસ્તવમાં તેઓ પરમેશ્વરની ઈચ્છા વિશે કંઈ પણ નથી જાણતા. તે ખરેખરમાં એક આશ્ચર્યજનક ઘટના છે.
십삼 절을 계속 봅니다.
આવો આપણે વચન તેર સાથે ચાલુ રહીએ.
주께서 가라사대 이 백성이 입으로는 나를 가까이하며 입술로는 나를 존경하며 그 마음은 내게서 멀리 떠났나니 그들이 나를 경외함은 사람의 계명으로 가르침을 받았을 뿐이라.
વળી પ્રભુએ કહ્યું, આ લોકો તો મારી પાસે આવે છે અને પોતાના મોંથી તથા હોઠોથી મને માન આપે છે, પણ તેમણે પોતાનું હૃદય મારાથી દૂર રાખ્યું છે ને તેઓમાં મારી જે બીક છે તે માત્ર પાઠે કરેલી માણસની આજ્ઞા છે. તે માટે હું આ લોકોમાં અદ્ભુત કામ, હા, અદ્ભુત તથા અજાયબ કામ, અસાધારણ વસ્તુઓ સાથે ફરીથી કરવાનો છું.
그러므로 내가 이 백성 중에 기이한 일, 곧 기이하고 가장 기이한 일, 참 신기하고 기괴하고 이상한 일, 기이한 일을 다시 행하리니 그들 중에 지혜자의 지혜가 어떻게 된다고요?
તેમના જ્ઞાનીઓનું જ્ઞાન તેનું શું થશે? નષ્ટ થશે અને તેમના બુદ્ધિમાનોની બુદ્ધિ લોપ થઈ જશે.
없어지고 명철자의 총명이 가리워질 것이다 하고. 아주 사람 굉장히 똑똑해 보이고 똑똑해 보이고 외국어도 몇 개국어를 잘 줄 아는 사람인데 저 정도 같으면 성경도 통으로 다 분석도 아주 전문적으로 잘할 것 같은데 하나님께서는 아무 지혜가 없는 사람처럼 될 것이고 명철자의 총명이 완전히 가려지게 될 것이다 했습니다.
અમુક લોકો વિચારી શકે છે, તે વ્યક્તિ ખૂબ હોશિયાર છે અને ઘણી વિદેશી ભાષાઓ બોલવામાં સક્ષમ છે. તે વ્યક્તિ બાઇબલનું સંપૂર્ણ વિશ્લેષણ કરવામાં સક્ષમ હશે. પણ પરમેશ્વરે ભવિષ્યવાણી કરી કે જ્ઞાનીઓનું જ્ઞાન નષ્ટ થશે અને બુદ્ધિમાનોની બુદ્ધિ લોપ થઈ જશે.
그 속에 무엇이 없습니까?
તેમની અંદર શું ખામી છે?
보니까 하나님의 법이 없습니다.
તેમનામાં પરમેશ્વરનો કોઈ નિયમ નથી.
나의 법을 그들 속에 두어서 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라고 했는데, 그러니까 오늘 이 자리에 저와 여러분들이 얼마나 큰 축복입니까?
પરમેશ્વરે કહ્યું, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, હું તેઓનો ઈશ્વર થઈશ ને તેઓ મારા લોકો થશે. તેથી આજે આપણે અહીં આવીને કેટલા ધન્ય છે.
우리 하나님께서 복 주셔서 참 인도해 주셔서 여러분들이 계시고 제가 있는 것입니다.
પરમેશ્વરે આપણા પર આશીષ આપી અને આપણું નેતૃત્વ કર્યું હોવાથી તો આજે આપણે અહીં છીએ. બહારથી તમે વિચારી શકો છો, આ ડીકનેસ મને અહીં લાવ્યા, એવું લાગી શકે છે કે કોઈએ આપણું નેતૃત્વ કર્યું છે.
외형적으로는 보면 아니 어느 집사님이 나를 인도를 했는데 외형적으로는 인도한 것처럼 보입니다.
જોકે જ્યારે તેમણે પિતા અને માતાના અવાજોને આપણા સુધી પહોંચાડ્યા, તો આપણી અંદરના પરમેશ્વરના નિયમશાસ્ત્રએ પ્રતિક્રિયા આપી.
아버지 어머니 음성을 대신 전달해 주니까 듣고 이 속에 있던 하나님의 반응을 한 겁니다. 아주 쉽게 말하면 코드가 이제 서로 이제 맞게 된 것이죠.
સરળ શબ્દોમાં કહીએ તો સંપર્ક બનાવવામાં આવ્યો હતો.
아, 나 이해했어, 정말 그렇게 사는 것이 올바른 신앙 맞아.
એટલે આપણે કહી શકીએ છીએ, હું સંપૂર્ણ રીતે સમજી શકું છું, આ જ સત્ય છે.
금방 이렇게 이제 무릎을 치고 이제껏 내가 삼십 년 동안에 속아만 살아왔구나 말이죠.
આપણે કહી શકીએ છીએ, મને ત્રીસ વર્ષોથી છેતરવામાં આવ્યો છે.
그 일요일을 지키고 크리스마스를 지키고 십자가 무슨 신비한 힘이나 주는 대상물인 것처럼 그 수도 없이 기도도 많이 하고 이렇게 했는데 하나님의 법이 이제 깨어나기 시작하니까 어떻습니까?
હું એટલો આંધળો હતો કે હું રવિવારની આરાધના અને નાતાલ મનાવતો હતો અને વધસ્તંભની સામે પ્રાર્થના કરતો હતો, જાણે તેમાં કોઈ શક્તિ હોય. આ રીતે શું થયું જ્યારે આપણામાં અંકિત પરમેશ્વરનો નિયમ પ્રતિસાદ આપવા લાગ્યો?
이제 알게 되는 겁니다.
આપણે બધું જ સમજી ગયા.
이제껏 내가 겉으로는 하나님을 섬긴다고 했지만 내 행위는 전부 하나님께서 잘 가진다고 여기는 양심이 드러나는 행위가 되었구나.
આપણે મહેસૂસ કરી શકીએ છીએ, આ બધો સમય મેં વિચાર્યું કે હું સાચી રીતે પરમેશ્વરની સેવા કરી રહ્યો છું, પરંતુ વાસ્તવમાં હું સૂર્ય દેવતાની આરાધના કરી રહ્યો હતો. આ લખ્યું છે કે આવી સમજણ પરમેશ્વરના લોકોમાં અંકિત છે.
하나님의 백성들 속에는 그런 것을 심어놓은 되어 있습니다.
તે આપણી આત્મા પર કોતરેલું હોવાથી તેથી આપણે સાબ્બાથ દિવસ અને પાસ્ખાને ઝડપથી સમજી શકીએ છીએ.
우리 심령 속에 새겨놓고 심어두었기 때문에 안식일이 이해가 빨리 되죠. 유월절 빨리 이해가 되죠.
આપણી આંખો, કાન અને હૃદય ખુલી ગયા છે.
눈이 열리고 귀가 열리고 마음이 열리는 것입니다.
પણ ભલે લોકો કેટલા પણ જ્ઞાની કેમ ન હોય,
그러나 아무리 지혜가 있고 똑똑하다고 하는 사람들도 사람의 계명이 그 속에 심어져 있으면 아무리 하나님의 올바른 성경의 법을 가르쳐 주어도 반응하지 않습니다.
જો માણસોના નિયમો તેમના હૃદયમાં હશે તો તેઓ બાઇબલમાં પરમેશ્વરના નિયમોનો જવાબ નહીં આપે.
그래서 에스겔 사십칠 장에도 성소에서 흘러나온 생명수가
હજકીએલ અધ્યાય સુડતાલીસમાં લખ્યું છે, પવિત્ર સ્થાનમાંથી વહેતું જીવનનું જળ એક મોટી નદી બનીને સમુદ્રમાં વહેશે,
깊은 생명수의 강이 되어서 모든 바다로 흘러들어가서 바닷물이 소성함을 입게 되고 그 속에 있는 각종 생물들이 살아나더라라고 이렇게 기록되어 있는데요.
જેનાથી ખારું પાણી મીઠા થઈ જશે. જ્યાં જ્યાં તે નદી ગઈ છે ત્યાં દરેક વસ્તુ સજીવન થશે.
그 중에 소성되지 못하는 존재가 있다고 하지 않았습니까?
તેમાંથી એવા જીવ છે જે મીઠા નથી થઈ શકતા. આ લખ્યું છે, કાદવવાળી તથા ભીનાશવાળી જગાઓ મીઠી થશે નહીં.
진펄과 겨터는 소성함을 입지 못할 것이다. 비록 생명수가 거기 들어가도 그들에게는 상관없는 것이 되어버린다고 하는 것입니다.
ભલે તેમનામાં જીવનનું જળ વહી જાય તો પણ તે તેમના માટે કોઈ કામનું નથી.
이 육십육 권 성경의 모든 가르침은 우리에게 정말 생명 그 자체보다도 더 귀한 것입니다.
બાઇબલની બધી શિક્ષાઓ આપણા માટે જીવનથી પણ વધારે મૂલ્યવાન છે.
예.
આ શિક્ષાઓ દ્વારા પિતા અને માતા આપણને વિવેક બુદ્ધિ પ્રદાન કરે છે, જેથી આપણે સ્વર્ગ પાછા જઈ શકીએ.
아버지 어머니께서 이것을 통해서 영원한 천국 다시 돌아올 수 있는 감각과 그 지각력을 우리에게 지금 허락하고 계시지 않습니까?
ખરું ને? સાલ્મનની બાબતમાં વૈજ્ઞાનિકોએ હજુ સુધી સાલ્મનના તેમના ઘરે પાછા ફરવાનું ચોક્કસ રહસ્ય શોધી શક્યા નથી.
연어가 자기 고향으로 돌아오는 데 있어서도 과학자들이 지금 아직까지 정확한 비밀을 밝혀내지는 못하고 있습니다만, 미국의 이제 한 대학에서 캐나다에서 이제 그 연어의 어떤 회귀성 실험을 했다고 합니다.
તો પણ અમેરિકાની એક વિશ્વવિદ્યાલયે કેનેડામાં સાલ્મન પર એક પ્રયોગ કર્યો
반복 실험을 한 결과로 알아낸 것이 지구의 어떤 자성이 있지 않습니까?
અને તેને ચાવી મળી. શું પૃથ્વી પાસે ચુંબકીય ક્ષેત્ર નથી?
엔극과 S극 극이 있는데 그, 그걸 통해서 이제 연어가 고향 길을 이제 그 찾아나가서 일부 이제 발견을 합니다.
ઉત્તર અને દક્ષિણ ધ્રુવ છે. તેમણે આંશિક રૂપથી શોધ્યું કે સાલ્મન તેનો ઉપયોગ કરીને તેમના ઘરનો માર્ગ કેવી રીતે શોધે છે. જો પરમેશ્વરે સાલ્મનમાં પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ કરવાની ક્ષમતા ન રોપી હોત, તો એકવાર તે સમુદ્રમાં ગયા પછી તેઓ ક્યારેય પણ પોતાના ઘરે પાછી ફરી શકતી નહીં.
그 연어 속에 하나님께서 그런 것을 감지할 수 있는 내용을 허락지 아니하셨더라고 한다면 연어는 바다에 한번 나가버리면 죽을 때까지 집으로 돌아올 수 없는 생명체가 되고 마는 것입니다.
જોકે, જ્યારે પણ સાલ્મનને ઈંડા આપવાનો સમય થાય છે, તો તે પોતાના ઘરે પાછી આવીને ઈંડા આપે છે.
그러나 그 알을 낳을 시점이 되면 반드시 고향으로 돌아와서 알을 낳고 생활을 이제 마치는 이런 어떤 내용이 반복될 수 있도록 하나님께서 그들에게 뭔가 신기한 것을 허락해 놓으셨거든요.
પરમેશ્વરે સાલ્મનને કંઈક અદ્ભુત આપ્યું છે.
우리 아이들을 보면 꼬마 때는 집 나가면 집에서 못 돌아옵니다.
જ્યારે આપણે બાળકોને જોઈએ છીએ, તો તેમને ઘરનો રસ્તો શોધવામાં મુશ્કેલી થાય છે.
아마 연어 같은 그런 어떤 탁월한 능력이 없는 것 같아요.
તેમની પાસે સાલ્મન જેવી અસાધારણ ક્ષમતા નથી.
집 나간다 하면 전 앞으로만 갈 줄 알지 뒤로 돌아올 줄을 모릅니다.
જ્યારે તેઓ ઘરેથી નીકળે છે, તો તેઓ માત્ર આગળ વધવાનું જાણે છે, કેવી રીતે પાછા ફરવું નહીં. પરમેશ્વરે કબૂતર અને સાલ્મનની અંદર કંઈક એવું રોપ્યું જેનાથી તેઓ તેમના ઘરે પાછા આવી શકે છે.
하나님께서 비둘기나 또 연어 이런 속에 무언가를 심어 놓으셨기 때문에 그들이 돌아올 수 있는 능력을 갖게 되었던 것처럼 우리가 영원한 천국 고향으로 돌아가야 되겠다라고 하는 것은 우리 속에 무엇이 있기 때문입니까?
તે જ રીતે પરમેશ્વરે આપણામાં શું અંકિત કર્યું છે જેનાથી આપણે આપણા સ્વર્ગીય ઘરમાં પાછા જવાનો સંકલ્પ કરીએ છીએ? પરમેશ્વર કહે છે, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ.
하나님께서 나의 법을 그들 속에 그러므로 내가 어떤 음성을 받으면 내 자녀들은 반드시 반응한단 말이죠.
તેથી જ્યારે પણ મારો અવાજ ગુંજશે ત્યારે મારા બાળકો જવાબ આપશે. તેનો અર્થ છે કે તેઓ સમજશે.
알아듣게 된다는 것이죠.
એટલે ઈસુએ કહ્યું, તમારી આંખોને ધન્ય છે કેમ કે તેઓ જુએ છે, અને તમારા કાનોને ધન્ય છે કેમ કે તેઓ સાંભળે છે, અને તમારા હૃદયો કેમ કે તે સમજે છે.
그래서 너희 눈을 봄으로 너희 귀를 들음으로 너희 마음은 깨달음을 얻음으로 복이 있다. 그러나 저들은 보아도 보지 못하고 들려주어도 듣지 못하고 깨닫지도 못한다고 했습니다.
બીજાઓને તેમણે કહ્યું, કેમ કે જોતા તેઓ જોતા નથી ને સાંભળતા તેઓ સમજતા નથી.
주신 이 생명의 진리의 법도 절대 잃어버리지 마시고 천국에 가서도 영원 세세토록 영생과 복락을 누릴 수 있는 여러분과 제가 꼭 되시기 바랍니다.
આવો આપણે જીવનના સત્યને ક્યારેય ન ખોવીએ જે પરમેશ્વરે આપણને આપ્યું છે, જેથી આપણે અનંત જીવન અને સ્વર્ગના આશીષોનો આનંદ લઈ શકીએ. સત્યમાં એવો વાયદો હોવાથી તેથી આપણે તેનો ગર્વ કરવો જોઈએ.
이런 우리 진리이기 때문에 이 진리에 대해서 자부심을 가지셔야 됩니다. 이것을 하나님께서 넣어주신 자체가 벌써 얼마나 큰 축복입니까?
આપણે કેટલા ધન્ય છે કે પરમેશ્વરે તેમના નિયમશાસ્ત્રને આપણામાં અંકિત કર્યું છે.
우리는 이런 엄청난 축복받은 백성으로서 분류되고 있는 것입니다.
આપણે કહી શકીએ છીએ કે આપણને ઘણો આશીર્વાદ મળ્યો છે. આ આશા કરતા કે જ્યારે આપણે સ્વર્ગ પાછા જઈશું તો બધાને વધારે આશીષ પ્રાપ્ત થશે.
영원한 천국 돌아가서 보다 더 큰 축복과 은혜를 덧입을 수 있는 우리 모두가 다 되시기를 거듭 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.